મોટી મોટી ગાળો શીખવા ચાલો મૂળી. રાજકીય હાથો બનીને કામ કરી રહેલા મૂળી તાલુકાના અધિકારીઓની ચરબી વધતી જાય છે. અધિકારીઓને એમની ઓકાતનું ભાન કરાવવાનો સમય હવે આવી ગયો છે.
મૂળી તાલુકા પંચાયત ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે. કમિશનોથી જ પંચાયતોના બિલ મંજૂર થઈ રહ્યા છે. ટીડીઓ સમયસર હાજર રહેવાને બદલે અભદ્ર ભાષામાં વાણી વિલાસ કરી રહ્યા છે. 80 વર્ષના વૃદ્ધને એ ટીડીઓ દ્વારા ગાળો આપવામાં આવી રહી છે. ભોગ બનનાર વ્યક્તિને સાથે લઈ રાજુભાઈ કરપડા આવતીકાલે જશે મૂળી.
તાલુકામાં થતા ભ્રષ્ટાચાર ઉજાગર કરી અધિકારીઓને એમની જવાબદારીનું ભાન કરવામાં આવશે. મૂળી તાલુકા પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ તો લેતાંથી કોના ઇશારે અરજી લેવામાં આવે છે? કોઈપણ વ્યક્તિ જ્યારે ફરિયાદ કરવા જાય ત્યારે અરજી એટલે શું જાણવાનો વિષય છે. આવી જ રીતે લોકોને ધર્મના ધક્કા ખવડાવે છે પોલીસ સ્ટેશનમાં. આજુબાજુના વિસ્તારમાં લોકો 5
વર્ષથી પણ વધારે પોલીસ કર્મીઓને જિલ્લા બહાર મૂકવામાં આવે. આ બાબતેની અનેકવાર રજૂઆત કરી છે. ગૃહમંત્રી હર્ષને પણ મોકલવામાં આવી છે. રેજ આજી રાજકોટ પણ આ બાબતની અરજી મોકલવામાં આવી છે. છેલ્લા નવાઈની વાત તો છે કે એક જગ્યાએ પાછા કેમ આવે છે? ગુજરાતમાં ઘણા બધા પોલીસ સ્ટેશન છે, પણ મૂળી તાલુકામાં ફરીથી પાછા આવી જાય છે. આ કોઈ રાજકીયના ઇશારે થતું હોય તેવું લાગી રહ્યું છે. આવી જ રીતે મૂળી તાલુકામાં પોલીસ આજુબાજુના ગામના હોવાથી તાત્કાલિક આ લોકોની જિલ્લા બહાર બદલી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
જો જેમ કઈ વ્યક્તિ આવેશમાં આવી ના, ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
આવેશમાં ગાળો બોલવાની? એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને યાદ નથી.
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા, બરાબર છે.
ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો, ક્યાં?
હવે ઈ ભાઈ કેટલા
આ માણસને તમે ક્યાં ઘરે જવાનું કીધું?
ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો.
તો શું બોલ્યા? ક્યાં ઘરે જવાનું કીધું?
શેમાં ઘરે જવાનું?
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
ગાળ નથી બોલ્યો.
આ રેકોર્ડિંગ ખોટું છે.
એમાં ગાળ નથી.
ક્યાં ઘરે જવાનું કીધું?
ગાળ નથી, ગાળ નથી.
ક્યાં ઘરે જવાનું તમે કીધું?
ગાળ નથી.
તો જાહેરમાં બોલો.
પૂંછમાં જવાનું કીધું.